નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ લોકસભાની ચૂંટણીને લઈને. લોકસભાની ચૂંટણીમાં ક્યાંક ગઠબંધન ઘણું મહત્વનું ગણવામાં આવતું હોય છે અને ગઠબંધનને લઈને અત્યારે તમામ પ્રકારની તૈયારીઓ પણ ચાલી રહી છે. સૌથી પહેલાં તો આપણે India ગઠબંધનની વાત કરીએ. India ગઠબંધનમાં ઘણી બધી પાર્ટીઓ ભેગી થઈ, ઘણી બધી ચર્ચા વિચારણાઓ કરવામાં આવી, સીટ શેરિંગને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને આ બધી ચર્ચા વિચારણા બાદ ક્યાંક એક એવી પરિસ્થિતિ એ વખતે જે ક્રિએટ થઈ કે ના, હવે ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે વિપક્ષ એક થઈ ગયું છે. પછી ધીરે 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 બધા અલગ થવા માંડ્યા અને પોતપોતાની રીતે ક્યાંક અત્યારે લડવા માંડ્યા. એમ કહેવાય ને, એક સાથે ત્યાં તેલ તૂટે એવી પરિસ્થિતિ થઈ અને સૌથી પહેલી શરૂઆત મમતા બેનર્જી દ્વારા કરવામાં આવી. ત્યારબાદ એમ લાગ્યું કે ના, ચલો આ તો એક છે. પછી અલગ અલગ પક્ષો દ્વારા અલગ અલગ સીટ શેરિંગને લઈને ચર્ચા વિચારણાઓ થઈ ગઈ. હવે મહત્વની ચર્ચા એક મુદ્દા ઉપર આજે એ કરવા જવી છે કે ગુજરાતમાં ગઠબંધનની અસર કેવી પડશે. કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે જે દિલ્હી, Gujarat, ગોવા, ચંદીગઢ અને હરિયાણામાં ગઠબંધનની ફોર્મ્યુલા ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી. ગુજરાતમાં તેની અસર કેવી થશે? કારણ કે ભાવનગર અને ભરૂચ બે બેઠકો ઉપર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને બીજી અન્ય બેઠકો ઉપર કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડશે તેવી બાબત સામે આવી છે. ભરૂચ બેઠક એ સૌથી મહત્વની ગણવામાં આવે છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અને યોગેશભાઈ ચુડગર, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. રાજેશભાઈ, શરૂઆત આપનાથી કરવા માંગીશ. મેં શરૂઆતમાં બહુ બધું કહી દીધું આમ તો કે ગઠબંધન થયું, પાર્ટીઓ ભેગી થઈ, અલગ પણ થઈ. સૌથી પહેલો મારો પ્રશ્ન એ કે ભરૂચ બેઠક જે ઘણી મહત્વની માનવામાં આવે છે, મનસુખ વસાવા જે છેલ્લા ઘણા વર્ષોથી સાંસદ તરીકે ત્યાં ફરજ નિભાવી રહ્યા છે અને ક્યાંક એક બાજુ ચર્ચા કોઈ હતી જ નહીં કે ના, આ વખતે ગઠબંધન થશે કે નહીં થાય, થશે કે નહીં થાય. એની પહેલાં આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી હતી અને બીજી બાજુ ભરૂચ બેઠક એ અહેમદ પટેલની જે બેઠક કહેવાતી હોય છે, ક્યાંક કોંગ્રેસ પણ તૈયાર હતી કે ના, આ વખતે ફૈઝલ પટેલ ક્યાંક ચૂંટણીમાં ઉતરશે, ક્યાં તો પછી મુમતાઝ પટેલ આ વખતે ચૂંટણીમાં ઉતરશે. પરંતુ એ બંનેના નામની વચ્ચે અત્યારે જે જાહેરાત કરવામાં આવી છે ચૈતર વસાવાના નામની, ગઠબંધનની પણ ક્યાંક ચર્ચા થઈ છે. શું ભરૂચ બેઠકને લઈને આપના મત અનુસાર કેવા પ્રકારની પરિસ્થિતિ ત્યાં સર્જાઈ શકે છે? કારણ કે ફૈઝલ પટેલે એમ પણ કહ્યું છે કે હું રાહુલ ગાંધીને મળવા માટે જઉં છું, ચર્ચા વિચારણાઓ યથાવત છે.
જો યજ્ઞભાઈ, પોલિટિક્સની અંદર દરેક વ્યક્તિને પોતાના અંતિમ સમય સુધી પ્રયાસો કરવાની ફરજ હોય છે અને જ્યાં જ્યાં જે જે જગ્યાએ રજૂઆત કરવાની હોય ત્યાં એ રજૂઆત કરતા હોય છે. પણ મોટાભાગે જ્યારે એક વખત પ્રેસ થઈ જાય અને બંને પક્ષના હાઈકમાન્ડ જે છે એ ચર્ચા વિચારણાઓનો દોર ખતમ કરી અને પછી કોઈ એક નિર્ણય જે મીડિયાના માધ્યમથી પૂરા દેશને જણાવે, હું એવું સમજુ છું કે એના પછી એ નિર્ણયને બદલાવાની બહુ શક્યતાઓ હોતી નથી. બીજી વસ્તુ એ છે કે ફૈઝલ અને મુમતાઝનો દાવો એટલા માટે નબળો પુરવાર થાય છે કે જેને તમે અહેમદ પટેલની સીટ કહો છો, એ સીટ ઉપર અહેમદ પટેલ જ્યારે જીવિત હતા ત્યારે પણ કોંગ્રેસની સ્થિતિ શું હતી આપણે જાણીએ. જો અહેમદ પટેલ ભરૂચની સીટ ઉપર એમનો દાવો ત્યારે કહી શકાય કે ભરૂચ લોકસભાથી એ સંસદ સુધી પહોંચતા હોય. એમણે પણ પાછલો દરવાજો જે છે રાજ્યસભાનો એ પસંદ કર્યો હતો અને એમાંય છેલ્લી રાજ્યસભામાં જે ગયા એમાં કેવી વિકટ પરિસ્થિતિ કોંગ્રેસની હતી અને માંડ માંડ જે છે એ રાજ્યસભા બચાવી શક્યા હતા, એ પ્રકારની પરિસ્થિતિ હતી. બીજી તરફ તમે જુઓ તો ચૈતર વસાવા જે છે એ એક નવો યંગ સંઘર્ષ કરતા છોકરાના સ્વરૂપમાં એણે ત્યાંની વિધાનસભા પણ જીતી, આ ભારતીય જનતા પાર્ટીના વાવાઝોડા છતાં, અને એ જીત્યા પછી સતત આદિવાસીઓના પ્રશ્નને લઈ અને એ સંઘર્ષ કરતા રહ્યા. અત્યારે પણ એમની જે સ્વાભિમાન યાત્રા છે એ ચાલુ છે. એટલે એક તરફ જે છે રાજકીય વારસદારોનો દાવો છે કે જે અહેમદ પટેલના ગુજરી ગયા પછી જ હવે કોંગ્રેસની ચિંતા કરવા માંડ્યા છે અને રસ્તા ઉપર આવવા માટે તૈયાર થયા છે. એ પણ જો ટિકિટ મળે તો, મને લાગે છે ટિકિટ નહીં મળે તો પાછો એમનો રસ્તો જે છે એ પાછો એમના મહેલ જેવા ઘર છે એની અંદર પાછો ફરી જશે. અને ફૈઝલ અને મુમતાઝે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે પણ ઘણા બધી મુલાકાતો કરી છે. ખુદ NarendraModi સાથે પણ એવા જઈ અને મળી આવેલા છે. એમણે શંકરસિંહ વાઘેલા સાથે પણ મુલાકાત કરેલી છે. એટલે એક પ્રશ્નાર્થ ચિહ્ન એ પણ રહે છે કે જો ટિકિટ નહીં મળે તો કોંગ્રેસમાં રહેશે કે કેમ, એ પણ એક સંદેહજનક સ્થિતિ છે. એ વખતે જ્યારે ગઠબંધનની તમે સીટોની વહેંચણી કરવા બેઠા હોય અને દિલ્હીમાં કોંગ્રેસને 3 સીટ જોઈતી હોય, જે દિલ્હીમાં ડબલ ડિજિટમાં પહોંચી ગઈ છે, ડબલ ડિજિટમાં પણ નથી રહી વોટ શેરમાં અને સાવ શૂન્ય પરિસ્થિતિમાં મૂકી દીધી છે આમ આદમી પાર્ટીએ, ત્યાં વિન વિન સિચ્યુએશન કોંગ્રેસ માટે છે. કારણ કે 3 સીટ ઓફર કરવી આમ આદમી પાર્ટીમાં તરફથી એટલે એ કોંગ્રેસનું ફરી દિલ્હીમાં બેઠા થવાની તક આપવા જેવું છે. અને એ 3 સીટ ત્યાં આપી અને આમ આદમી પાર્ટીએ દિલ્હીની માસ્ટર કીથી હરિયાણા અને Gujarat, આ બંનેની અંદર પોતાને જે જોઈતું હતું એ માંગી લીધું છે. એટલે બિલકુલ ઇન્ટરેસ્ટિંગ છે કે કોંગ્રેસ કેવી રીતે આ આંતરિક મામલો છે એનો હલ કાઢે છે. અને રાહુલ ગાંધીનું નામ ફૈઝલ પટેલે અત્યારે તો વટાવ્યું છે, ક્યાંયથી સૂત્રો દ્વારા એવી વાત મળતી નથી કે રાહુલ ગાંધી નારાજ હોય, પણ તમે કોઈ નેતાની સાથે થયેલી અંગત વાત જાહેર મીડિયાની અંદર મૂકી દો, જ્યારે પાર્ટીએ નિર્ણય કર્યો હોય ત્યારે એમ કહો કે રાહુલ ગાંધી જે આ નિર્ણયથી નારાજ છે એવી વાત મીડિયામાં કરો, તો ત્યાં પણ અપરિપક્વતા જે છે એ મુમતાઝે પોતાની વ્યક્ત કરી છે. પણ આપણે એવું સમજીએ કે Gujarat ની અંદર ભરૂચ સીટ ઉપર જો એકલા હાથે આમ આદમી પાર્ટી કોઈ પણ વોટ શેર ના થાય, હજી એમાં છોટું વસાવા શું કરે છે, મનસુખ વસાવા બહુ સમયથી ભારતીય જનતા પાર્ટીની સામે નિવેદનો આપી રહ્યા છે, એમને ટિકિટ ના મળે તો એ શું કરે છે, એ બધી પરિસ્થિતિ છે. પણ એક ઇન્ટરેસ્ટિંગ જે બિલકુલ આપણને સેફ પેસેજ લાગતો હતો કે 26-26 સીટો ભારતીય જનતા પાર્ટી જીતી જશે, ત્યાં ચર્ચા કરવા માટે આપણા માટે પાસે એક એવી જગ્યા રહી છે કે જ્યાં થોડોક રસપ્રદ જે છે એ મુકાબલો થઈ શકે. હારજીત કોની થશે એ તો સમય બતાવશે, કેવી રીતે બંનેના સંગઠન એકબીજાને મદદ કરે છે, કારણ કે સીટ શેરિંગ થઈ જાય, સીટ શેરિંગ થયા પછી કોંગ્રેસનું સંગઠન ચૈતર વસાવાને કેટલી મદદ કરે છે અને આમ આદમી પાર્ટીનું જે સંગઠન છે એ જે તે જગ્યાએ કોંગ્રેસને કેવી રીતે મદદ કરે છે એના ઉપર પણ ઘણો બધો આધાર હોય છે. એટલે ઉપરથી થયેલો નિર્ણય નીચે સુધી જો એ વ્યવસ્થિત રીતે પાસ આઉટ ના થાય અને ટ્રાન્સફર ઓફ વોટ જે છે કોંગ્રેસના આપમાં અને આપના કોંગ્રેસમાં ટ્રાન્સફર ના થાય ત્યાં સુધી એ પરિણામ મળી શકે નહીં. પણ આ ગઠબંધન થયું છે આશ્ચર્યજનક રીતે. છેલ્લા 20 દિવસમાં બનેલી ઘટનાઓ યજ્ઞભાઈ તમે ધ્યાનમાં લો તો નીતિશ કુમારનું ભારતીય જનતા પાર્ટીમાં જવું, કિસાન આંદોલનનું દિલ્હીના દરવાજે ટકોરા મારવા, જયંત ચૌધરીનો એનડીએ તોડવા માટેનો પ્રયાસ અને મમતા બેનર્જીનું વલણ, આ પછી ભારતીય જનતા પાર્ટી જે રીતે એગ્રેસિવ થઈ India ગઠબંધનને તોડવા માટે, અને એમાં અત્યારે જે પશ્ચિમ બંગાળનો સંદેશ ખલીનો મુદ્દો છે એ ભારતીય જનતા પાર્ટી જે રીતે ઉઠાયો, અને એમાં કોંગ્રેસ જે છે એ પણ મમતા બેનર્જીની સામે થઈને એને ટ્રેપમાં ફસાવવાની કોશિશ કરી, દબાવવાની કોશિશ કરી, એના કારણે હવે મમતાનું વલણ પણ બદલાયું છે. નીતિશ કુમારના ગયા પછી જે એગ્રેશનથી તેજસ્વી યાદવ એ પોતાની યાત્રા લઈને બિહારમાં નીકળ્યા, એનો જે રિસ્પોન્સ મળી રહ્યો છે એના ઉપરથી પણ એવું લાગ્યું કે કોંગ્રેસ, રાજદ અને ડાબેરીનું ગઠબંધન વધારે મજબૂત થયું. એટલે ઘણી વખત કેવું થાય કે સામે દુશ્મન કા દુશ્મન અપના ભાઈ. અહીંયા આપણે 12 મહિના પહેલા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એકબીજાની સામે કેવી રીતે લડતા તે આપણે જોયું છે. પણ બંનેના હવે એવું દેખાઈ રહ્યું છે કે કોમન દુશ્મન છે જે ભારતીય જનતા પાર્ટી, કે અત્યારે એનાથી નિપટી લો, પછી બચીશું તો સામ સામે જે છે આપણી દુશ્મની વેર વાળી લઈશું. આ એક સિદ્ધાંત ઉપર અત્યારે આ ગઠબંધન થયું છે.
આ તો Gujarat માં આપણે ગઠબંધનની તો વાત કરી રહ્યા છે, પણ સાથે એક બાબત એ પણ કે જ્યારે મેં પહેલાં કહ્યું કે વિપક્ષનો માત્ર માત્ર એક જ ઉદ્દેશ હતો કે કઈ રીતે વડાપ્રધાન NarendraModi ની જે સરકાર છે તેમને અત્યારે તો પાડવી અને સાથે કેવી રીતે જીત હાંસલ કરવી, તે એક બાબત ઉપર અત્યારે તેઓ ચર્ચા કરતા હોય છે. અને જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે આ ગઠબંધન છે, અને મુખ્યત્વે જ્યારે દિલ્હીની વાત કરવામાં આવે તો દિલ્હીમાં પહેલેથી જે 7 જેટલી બેઠકો છે અને સાથે સાત બેઠકમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટી ગઈ વખતે જીતી છે. બીજી બાજુ પંજાબની પણ વાત કરીએ તો પંજાબમાં પણ ક્યાંક એ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી નથી, કારણ કે ત્યાં ભારતીય જનતા પાર્ટી 2 જ સીટ અત્યારે તો જીતી શકી છે. બીજી બાજુ કોંગ્રેસ 8, અકાલી દળ 2. આ આખી પરિસ્થિતિમાં શું લાગે છે કે આજે Gujarat માં જે ગઠબંધનની જે ગોઠવણ અત્યારે તો જોવા મળી રહી છે તે ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે થોડાક કપરા ચઢાણ બને એમ? કારણ કે આપણે જે રીતે પહેલાં પણ ચર્ચા કરતા હતા યોગેશભાઈ, કે ઉત્તર Gujarat ની બે એવી બેઠક છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની ક્યાંક મજબૂત કામગીરી જોવા મળી નથી, તેને લઈને ઘણી પહેલાં પણ આપણે ચર્ચા કરી હતી, પણ હવે આ બીજી બે બેઠક તેમના માટે કપરા ચઢાણ સમાન અત્યારે બની શકે છે આપના મત અનુસાર?
યજ્ઞભાઈ, તમે 2022ની Gujarat વિધાનસભાની ચૂંટણીઓ થઈ એની તરફ જરા નજર નાખો તો આમ આદમી પાર્ટીએ બધે જ પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા હતા, કોંગ્રેસે પણ કર્યું હતું અને પરિણામે ભારતીય જનતા પાર્ટીને ફાવતું ગયું અને જે કંઈ વોટ હતા એ વહેંચાતા ગયા બંને વચ્ચે, અને પરિણામે ભારતીય જનતા પાર્ટી 156 સીટ 182માંથી મેળવી શકી. એટલે મત વિભાજન થાય એ ભારતીય જનતા પાર્ટી માટે બહુ ઈચ્છનીય હતું, પણ ખબર નથી એમની રણનીતિ ક્યાં કાચી પડી અને આ બે દુશ્મન પક્ષો, હું દુશ્મન શબ્દ જ સમજીને વાપરું છું, કે બે એકબીજાની ઉપર પ્રહાર કરવામાં ક્યારે બાકી નથી રાખ્યું, એ હવે બે ભેગા થઈને આવી રીતે લડશે. એટલે એનો અર્થ એવો થાય છે કે આમ આદમી પાર્ટી માત્ર 2 સીટ ઉપર જ ઇલેક્શન લડશે અને બાકીની 24 સીટો કોંગ્રેસને ભાગ્યે આવશે. એટલે મત વિભાજન જે થવાનું હતું એ અત્યારે શક્યતા ઓછી છે. ભરૂચ વિધાનસભાની વાત કરો તો ભરૂચ વિધાનસભામાં ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો એક ચહેરા તરીકે બહાર આવે છે અને એમાં ભારતીય જનતા પાર્ટીએ ચૈતર વસાવાને કેટલી મદદ કરી, એને કોઈ કારણસર એની ધરપકડ કરી, એની ઉપર કેસો કરવાનું, એનું આ કરવાનું બધું કર્યું અને ચૈતર વસાવાનું નામ કોઈ નહોતું જાણતું, આખા Gujarat માં નામ જાણીતું થઈ ગયું કે આ એક આદિવાસી વર્કર છે, આદિવાસીઓ વચ્ચે કામ કરે છે, એમના માટે લડે છે. અને એના કારણે એ પોતે લોકસભાની સીટ લડવી કે નહીં એવું એમના સ્વપ્નમાં નહીં હોય, પણ હવે એમને થયું કે હવે તો મારે લોકસભાની ભરૂચની સીટ લડવી જ છે. મનસુખ વસાવા છે, છોટુ વસાવા છે, આ બધા છે, પણ એમાં પણ જેમ રાજેશભાઈએ કીધું એમ એ લોકોમાં પણ થોડી નિરાશા છે અથવા તો પાર્ટી સાથે એમના મતભેદો મનસુખ વસાવાએ તો જાહેરમાં કહેલા છે. એટલે એ ભારતીય જનતા પાર્ટી ત્યાં કોને ઉમેદવાર તરીકે ઊભા રાખે છે ચૈતર વસાવાની સામે? કોંગ્રેસનું તો રાજેશભાઈ બરાબર કીધું કે ફૈઝલ ને મુમતાઝની વાતો એ માત્ર ચગાવવા પૂરતી છે, એનો કોઈ અર્થ નથી. એટલે ત્યાં હવે કોંગ્રેસ તો ભરૂચમાંથી ઊભા જ નથી રહેવાની એ નક્કી થઈ ગયું છે. એટલે આ જે ગઠબંધન છે એનું ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ મુશ્કેલી પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ, કારણ કે નહીં તો શું છે કે 26 26 સીટો ભારતીય જનતા પાર્ટી જીતે એ બહુ સ્વાભાવિક વાત હતી. પણ હવે પ્રશ્ન આવીને ઊભો કે હવે ગઠબંધન નહીં ગઠબંધન હોવાને કારણે મતવિભાજન જે થવાનું છે એ નથી થવાનું, એટલે માત્ર સીધી લડાઈ થવાની છે. ભારતીય જનતા પાર્ટીનું માટેનું વાતાવરણ ખૂબ સારું છે. રામ મંદિરથી માંડીને બધા ઘણા બધા મુદ્દાઓ અને હમણાં હમણાં માન્ય નરેન્દ્રભાઈની Gujarat સાથેની મુલાકાતો અને નવા નવા પ્રોજેક્ટો એણે Gujarat ની જનતા ઉપર ભારે અસર ઊભી કરી છે. એ મતમાં પરિણમે અને 26 સીટોમાંથી 26 સીટો મેળવે એવા પ્રયત્નો એમના જોરદાર ચાલુ રહેશે. પણ તમે ગઠબંધનની વાત કરો તો મારે એવું કહેવું છે કે ગઠબંધનના જન્મદાતા કોણ? નીતિશ કુમારે પોતે એમનું આ બ્રેનવેવ હતું, એમનો પોતે આ ગઠબંધન કરવાની આગેવાની લીધી હતી. અને જરા વિચિત્ર ભાષામાં કહીએ તો માતા પોતાનું બાળક જન્મે અને તરત એને ત્યજી દે, એવી રીતે નીતિશ કુમારે ગઠબંધનની આખી શરૂઆત કરી અને એમણે જ એને એ બાળકને ક્યાંક છોડી દીધું. એટલે આ પરિસ્થિતિમાં રાષ્ટ્રીય લેવલે જે ગઠબંધન થવાનું હતું એનું બાળમરણ થઈ ગયું. મમતા બેનર્જી, કેજરીવાલ વગેરે વગેરેના પીપુડા જુદા વાગતા હતા. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને બધાએ મોટો ભાગ ગણવાની વાત આવી ત્યારે કોંગ્રેસને પણ દૂર રાખવાની વાત થઈ. પણ એ બધા જ પક્ષો જે ભેગા થાય એમાં સીટ શેરિંગની તો હજુ વાત જ નહોતી, પણ એના સંયોજક કોણ થાય એને માટે પણ બધી ગડમથલ ચાલી. અને નીતિશ કુમાર છાતી ફૂલાઈને ફરતા હતા કે મને જ આ સંયોજક બનાવશે. એને બદલે મમતા બેનર્જીએ એ બેઠકમાં એક મમરો મૂક્યો અને કોંગ્રેસના પ્રમુખને એના સંયોજક બનાવવા એવું નક્કી કર્યું. એટલે નીતિશ કુમારને પોતાને લાગ્યું કે હું વડાપ્રધાન થવું કે ના થવું, પણ વડાપ્રધાનના ઉમેદવાર તરીકે હું બહાર આવું એટલું તો થશે, પણ એ પણ ના થયું. એટલે નીતિશ કુમારે પલટો કરી દીધો. અને એ પલટો કરવાની વાત તો એમને એટલી બધી સ્વાભાવિક લાગતી હતી કે જાણે ચણા મમરા ખાતા હોય એવી રીતે એમને પલટો કરી દીધો. અને ભારતીય જનતા પાર્ટી હાજી
કે હવે ક્યાંક એમ કહી શકાય કે ના, ભારતીય જનતા પાર્ટીને થોડુંક ટેન્શન વધ્યું એમ?
સ્પષ્ટ રીતે આ ગઠબંધનને જ્યારે જન્મ થયો ત્યારથી ખબર હતી કે આ બહુ લાંબુ નથી ચાલવાનું, પણ છતાંય કેટલાક પક્ષો, બધા પક્ષો કદાચ ભેગા ના રહે, પણ કેટલાક પક્ષો ભેગા થાય અને જે સામા ભાજપની સામે વોટ જુદા જુદામાં વહેંચાઈ જતા હતા એ પરિસ્થિતિમાં થોડો ફરક પડ્યો છે. એટલે રાષ્ટ્રીય લેવલે ભારતીય જનતા પાર્ટીને પણ મુશ્કેલી પડવાની જ છે. અને આ વખતે રામ મંદિરનું જે વેવ આવ્યું છે એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને મળવાનો છે. 370મી કલમ વગેરે વગેરે તો હવે જૂનું થઈ ગયું, પણ આ રામ મંદિરનું સ્વપ્ન સાચું પડ્યું. અને અત્યારે તમે જુઓ તો અયોધ્યા જવા માટે આખા દેશમાંથી બધા લોકો તડપી રહ્યા છે. ત્યારે મોદી સાહેબનું નામ, પહેલા મોદી સાહેબનું નામ લોકો બહુ આસ્થાથી લેતા હતા, પણ હવે તો રામ મંદિર માત્ર મોદીના કારણે જ શક્ય બન્યું છે એવી જે એક આખી છાપ ઊભી થઈ અને એના કારણે ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ ફાયદો થશે. એટલે કેટલાક પક્ષો ભેગા થવાથી ત્યાં તો વોટ શેરિંગ અટકશે. બંગાળની વાત જવા દો કે સાઉથના રાજ્યોની વાત જવા દો, પણ એમના જે ગઢ ગણાય એવા હિન્દી ભાષી રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીને પણ મુશ્કેલી પડવાની છે, એ ચોક્કસ વાત છે.
એ સવાલ એ છે કે આ વખતની જે આ લોકસભાની ચૂંટણી છે તેમાં અત્યારે હાલ તો બચાવવાનો પ્રયત્ન તો થયો છે, પરંતુ હવે બચાવી શકશે કે નહીં ગઠબંધન એ પણ સવાલ છે. રાજેશભાઈ, એક સવાલ હવે આપને. ભરૂચ બેઠકની તો મેં વાત કરી, પણ સાથે હું એક સવાલ એ પણ આપને પૂછવા માંગીશ કે India ગઠબંધનની ટોટલ 351 જેટલી સીટો અત્યારે હાલ તો કહેવામાં આવે છે કે જેમાં કોંગ્રેસની પાસે 192 જેટલી અત્યારે હાલ તો સીટ છે. મધ્યપ્રદેશમાં સમાજવાદી પાર્ટીને જે ખજુરાહોની જે સીટ આપી દીધી, બીજી બાજુ આમ આદમી પાર્ટીની વાત કરીએ તો એમણે Gujarat અને દિલ્હીમાં પણ અત્યારે હાલ તો તેમણે સીટો આપી કે ના અત્યારે આ રીતે ક્યાંક એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ અત્યારે હાલ તો ગઠબંધન બચાવવાનો એક પ્રયત્ન કરી રહ્યું છે આખા ભારતમાં, કારણ કે જે સીટ શેરિંગની મેં વાત કરી, હજુ તો જ્યારે મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ક્યાંક શરદ પવારની જે એનસીપી છે, શિવસેના છે અને કોંગ્રેસ પણ ક્યાંક એકજૂથ થાય તેવી શક્યતાઓ છે. બીજી બાજુ મમતા બેનર્જી એ તો સૌથી પહેલાં જ ક્યાંક અત્યારે હાલ તો નાશ પાડતા હતા કે અમે એકલા લડીશું, પણ ત્યાં પણ ક્યાંક સીટ શેરિંગની ચર્ચા થાય તેવું લાગી રહ્યું. એટલે કોંગ્રેસ અત્યારે હાલ તો ગઠબંધન બચાવવાનો એ રીતે પ્રયત્ન કરી રહી છે, ક્યાંક સીટો આપી રહી છે એના ભાઈ તમે અહીંયા અહીંયા લડો, આ રીતે આપણે ગઠબંધન કરીશું, એ પ્રમાણે ક્યાંક પરિસ્થિતિ સર્જાય તેવું લાગી રહ્યું છે. આમાં શું કહેશો રાજેશભાઈ? અનમ્યુટ કરજો ને પ્લીઝ.
કોંગ્રેસ આપી રહી છે એના કરતા કોંગ્રેસ મેળવી રહી છે એવું અત્યાર સુધીના જે સીટ શેરિંગ છે એમાં લાગે છે. કારણ કે ઉત્તર પ્રદેશની અંદર એક સીટ કોંગ્રેસ પાસે હતી અને 5 સીટ એવી હતી જેના ઉપર એ નંબર 2 ઉપર હતી, એટલે બહુ બહુ તેનો 6 સીટનો દાવો હોઈ શકે. એની જગ્યાએ એણે 17 સીટ જે છે એ 10 સીટ સુધીની વાત હતી, અખિલેશ 10 થી વધારે આપવા માંગતા નહોતા, પણ 17 સીટ સુધી સમાધાનમાં એમણે સીટો મેળવી છે. દિલ્હીમાં જે બિલકુલ એમનો બેઝ ખતમ થઈ ગયો. આપણે છેલ્લી 2 વિધાનસભાની ચૂંટણીઓ જોઈએ તો 0 ઉપર દિલ્હીની અંદર લાવી દીધા. ત્યાં લગભગ 50%ની આસપાસ, 3 અને 4 એટલે એવું જ કહેવાય કે લગભગ 50% જેટલું ત્યાંથી એમણે મેળવ્યું. મધ્યપ્રદેશમાં કોંગ્રેસે ભૂલને સુધારી. વિધાનસભા વખતે જે કમલનાથે કર્યું હતું, કોણ હે અખિલેશ બખિલેશ એમ કરી અને બેવકૂફી કરી હતી, અને એમણે ત્યાં આગળ 5 સીટ માંગી હતી વિધાનસભાની. હવે એક સંસદીય વિસ્તાર નીચે 7 વિધાનસભાની સીટ આવતી હોય, હવે એણે 5 વિધાનસભાની સીટ માંગી હતી, એ 5 ઉપર એમણે સીટ ના આપી, એના કારણે આ વખતે મધ્યપ્રદેશમાં બીજી 12 સીટ સપાના જે વોટ હતા એના કારણે કોંગ્રેસે ત્યાં ગુમાવવી પડી. એટલે કોંગ્રેસે ત્યાં એક સીટ આપી. અને આમે પણ Gujarat ની સ્થિતિ એવી છે કે 26માંથી 26 કોંગ્રેસ જીતવાની નહોતી, તો જીતવાના નથી એ વખતે 2 સીટ આપવાથી વાંધો શું? અને એટલા માટે એમણે ત્યાં આગળ 2 સીટ આપી અને દિલ્હીમાં 3 સીટ મેળવી. હરિયાણાની અંદર જે છે એ ત્રિપાંખીયો જંગ ના થાય અને નુકસાન ના થાય, કિસાન આંદોલનના કારણે આમ આદમી પાર્ટી તરફની સિમ્પથી સ્વાભાવિક લોકોની વધારે છે, કારણ કે ભગવંતસિંહ માન જે રોલ કિસાન આંદોલનની અંદર ભજવી રહ્યા છે અને હરિયાણા પોલીસની સામે પોતે એક સ્ટેન્ડ લઈ અને કિસાનોના સુરક્ષા કવચ તરીકે ઊભા છે એવું જે દર્શાવી રહ્યા છે, એનો લાભ જે છે એ હરિયાણાના ખેડૂતો પણ આમ આદમી પાર્ટી તરફ જાય તો ત્યાં પણ ત્રિપાંખીયો જંગ ના થાય એટલા માટે એક સીટ આપી છે. પણ તમે જુઓ ગોવામાં નહીં આપી, કારણ કે ગોવાના કેલ્ક્યુલેશન તમે જુઓ, સ્ટ્રેટેજી જુઓ તો એ આંકડાકીય રીતે ત્યાં દાવો જે છે આમ આદમી પાર્ટીનો ફિટ નહોતો બેસતો. અહીંયા પણ વાત એવી છે કે અમદાવાદ પૂર્વની સીટ પણ જે છે એ કોંગ્રેસે માંગી, આમ આદમી પાર્ટીએ માંગી હતી, પણ એ સીટ જે છે આપવામાં નથી. જે રીતે ઈસુદાન ગઢવીએ કીધું કે 8 થી 10 સીટની માગણી અમારી હતી, એટલે માગણીમાં એવું જ હોય, ખોબો ભરીને માગો તારે ચપટી ભરીને મળે, રાજનીતિના નિયમ છે. અને એ પ્રમાણે કોંગ્રેસે ગઠબંધન બચાવવાની અને બિલકુલ કોંગ્રેસે પ્રયત્ન કર્યો છે. અને નીતિશ કુમારના જવાથી મને એવું લાગે છે કે India ગઠબંધનમાં રિફ્રેશમેન્ટ બટન દબાયું. જો નીતિશ કુમારને સંયોજક બનાવી દીધા હોત અને ચૂંટણી લડાઈ ગયા પછી નીતિશ કુમાર નાતરું કરી લે તો વધારે શરમજનક સ્થિતિમાં મુકાત. એટલે નીતિશના જવાથી મેં જેમ કીધું કે રાજદ, કોંગ્રેસ અને ડાબેરીઓ એકદમ એકજૂટ થયા. મમતા બેનર્જી ઉપર જે રીતે ધોંસ છે કેન્દ્ર સરકારની, આમ આદમી પાર્ટી દિલ્હી ઉપર જે રીતે ધોંસ છે, તમે મહારાષ્ટ્રની અંદર જુઓ તો શિવસેનાના નેતાઓ સાથે, એનસીપીના નેતાઓ સાથે, કોંગ્રેસના નેતાઓ સાથે જે પ્રકારનું વર્તન થઈ રહ્યું છે, એના કારણે આ બધા ભેગા થઈ ગયા કે ભાઈ હવે પહેલા તો સર્વાઈવરની લડાઈ છે, કે ભાઈ અસ્તિત્વ બચાવો, અસ્તિત્વ હશે તો પછી આપણે આગળ જે છે આપણો સંઘર્ષ કરી શકીશું. પહેલા અત્યારે તો અસ્તિત્વની લડાઈ છે. આ મોડે મોડે સમજાયું અને મોડે સમજાયું છે એના કારણે તમે જુઓ કે બિહાર, ઉત્તર પ્રદેશમાં હું બહુ હજી આશા નથી કરતો, પણ મહારાષ્ટ્રની અંદર બધાની પાસે કજોડાના ગઠબંધન છે. ભારતીય જનતા પાર્ટીએ શિવસેનાને તોડી છે, પણ આખી શિવસેનાની પાસે નથી. અને પહેલી વખત લોકસભામાં શિંદેની સાથે લોકો ઇલેક્શનમાં જઈ રહ્યા છે. પહેલી વખતે ચૂંટણીમાં લોકો પાસે જઈ રહ્યા છે શિંદેનો હાથ પકડીને. હવે લોકો કઈ રીતે એને લે છે, કારણ કે એક સિમ્પથી એ પણ છે કે બાલા સાહેબ ઠાકરેના પરિવારની સાથે આ થયું છે, એની એક સિમ્પથી પણ છે. શરદ પવારની સાથે જે રીતે એમના ભત્રીજા દ્વારા કરાયું છે એની એક સિમ્પથી ક્રિએટ થાય. એટલે આ બધી જગ્યાએ શું થાય છે, એટલે થોડીક ઇન્ટરેસ્ટિંગ ગેમ છે. પણ હું કાયમ કહું છું કે અત્યારની પરિસ્થિતિમાં એવું નથી કહેતો, હા 400 પાર એના ઉપર પ્રશ્ન 100% થઈ શકે, 350 પાર એના ઉપર પણ પ્રશ્નાર્થ થઈ શકે, પણ 262 પાર ભારતીય જનતા પાર્ટી જશે કે નહીં જાય એના ઉપર બહુ પ્રશ્નાર્થ ચિહ્ન અત્યારે બહુ દેખાતો નથી. એટલે હાર જીતની જયારે વાત કોઈને પૂછે કે હવે નેક્સ્ટ ઇલેક્શનમાં આજની તારીખમાં તમે શું વિચારો છો, એવું ના કહી શકો કે ભારતીય જનતા પાર્ટીને India ગઠબંધન હરાઈ જશે, પણ ચોક્કસ ઇન્ટરેસ્ટિંગ મુકાબલો જો હજી તો આગલા દિવસોમાં શું થાય છે, તો ગઠબંધનો થયા પછી સંગઠનો કઈ રીતે એનું વર્તન કરે છે, એમાંથી બળવાના વિદ્રોહના બધા શું સૂર નીકળે છે. બને કાલ ઉઠીને ફૈઝલ પટેલ જે છે ઇન્ડિપેન્ડન્ટ બી લડી નાખે, મુમતાઝ ઇન્ડિપેન્ડન્ટ પણ લડી નાખે કદાચ, ના એટલે અપક્ષ લડીને ભાજપને મદદ કરે ને પછી ભાજપ છે એમને આવકારી લે, આ બની શકે.
બિલકુલ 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 સાચી વાત છે. યોગેશભાઈ, એક મહત્વનો પ્રશ્ન. મેં ભરૂચ બેઠક ઉપર તો મેં કરી ચર્ચા, હવે વાત આવે છે ભાવનગર બેઠકની. ભાવનગર બેઠકમાં ક્યાંક ચર્ચાઓ અત્યારે તો આમ આદમી પાર્ટીની તો ચલો જોવા મળી કે ના, આમ આદમી પાર્ટી આ વખતે ભાવનગર બેઠક ઉપરથી ચૂંટણી લડવાની છે, પણ સાથે રાજ્યસભામાં બે નામ નથી ગયા, એક પરસોત્તમ રૂપાલા અને બીજું મનસુખ માંડવિયા. એ બંને નામને ક્યાં એમાંથી કોઈ એક નામને, ચલો બંનેની વાત નથી કરતો કારણ કે પોસિબલ નથી, બંનેમાંથી એક નામ અને ક્યાંક શક્યતાઓ મનસુખ માંડવિયાની જોવા મળી રહી છે, એ ક્યાંક અત્યારે તો લોકસભા લડે તો એના આપ કઈ રીતે જુઓ છો? ને સાથે આમ આદમી પાર્ટીની સામે કોઈ એક મજબૂત ઉમેદવાર અત્યારે તો હોવો બહુ જરૂરી છે અને તેમાં એ જ નામ આવે તેવી શક્યતાઓ છે. ભાવનગર બેઠકને લઈને આપનું શું ગણિત છે?
ભાવનગર બેઠક આપે કહ્યું એ પ્રમાણે મનસુખ માંડવિયા અથવા તો બીજા આપણા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાજીને બેમાંથી કોઈકને તો લોકસભામાં ફરી મોકલવા પડશે, કારણ કે બંને અત્યારે મંત્રી પદે તો ચાલુ જ છે. એટલે એમણે 6 મહિનાની અંદર તો સભ્યપદ પાર્લામેન્ટનું મેળવવું જ પડશે. અને હું તો એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટીનું ગણિત જ એવું છે કે મનસુખ માંડવિયા પણ લોકપ્રિય છે અને રૂપાલા સાહેબ પણ સૌરાષ્ટ્રમાં ખૂબ લોકપ્રિય છે, એટલે એ લોકસભાની કોઈ પણ સીટ ઉપરથી એ લોકો લડે તો એ જીતી જાય એમ છે. કમળ જીતવાનું છે ને મોદી જીતવાના છે એ વાત તો સાચી, પણ આ બે નામ પણ એટલા જ પાવરફુલ છે. એટલે ભાવનગરથી કોને મૂકવામાં આવે છે એ હવે પ્રશ્ન રહ્યો. હું એવું માનું છું કે મનસુખ માંડવિયાને ત્યાં આગળ મૂકવામાં આવે તો એના કારણે એ સીટ તો બહુ પાકી થઈ જાય. આમ આદમી પાર્ટી ગમે એટલું જોર કરે પણ એવું કોઈ મોટું નામ દેખાતું નથી કે ત્યાં આગળ પ્રજામાં એ લોકપ્રિય હોય, અને એના કારણે ભાવનગરની સીટ ભારતીય જનતા પાર્ટી,
એમાં ઉમેશ મકવાણાની ચર્ચા ચાલે, ઉમેશ મકવાણાની ત્યાં આગળ ચર્ચા ચાલે છે
હાજી,
હા
ભાવનગરમાં આમ આદમી પાર્ટી તરફથી લડવામાં.
હા હા અને બીજી બાજુ
અને પુરુષોત્તમ
જી જી
રૂપાલાને એક તો એમની વયના કારણે પણ કદાચ ટિકિટ ના મળે. બીજી વસ્તુ એ છે કે અમરેલીની વિધાનસભા પણ જે છે એ પરેશ ધાનાણી સામે જે તે વખતે હારી ગયેલા હતા.
હા,
એટલે ભાવનગરમાં મનસુખ માંડવિયા જે છે એનો કદાચ દાવો બને.
અને હોમટાઉન પણ ખરી રાજેશભાઈ એમનું,
હા,
હોમટાઉન પણ ખરી ને મનસુખભાઈનું?
મનસુખભાઈનું હોમટાઉન પણ ખરું, અને પુરુષોત્તમભાઈ લડાવવા હોય તો એ ભાવનગરની સીટ ઉપરથી ના લડાવે. એટલે મને એવું લાગે છે કે
ઓકે
ભાવનગરની અને બીજી કોઈ સીટ ઉપરથી લડાવે એમને.
જી.
પણ મને એવું લાગે છે કદાચ પુરુષોત્તમ રૂપાલાને રિપીટ નહીં કરે, પણ મનસુખ માંડવિયાની શક્યતાઓ અત્યારે વધારે લાગી રહી છે અને સામે ઉમેશ મકવાણાનું નામ ચર્ચામાં છે.
યોગેશભાઈ, જી બિલકુલ. યોગેશભાઈ, છેલ્લો પ્રશ્ન 10 સેકન્ડમાં કહેજો, શું 26-26 ભાજપ જીતશે આ વખતે?
પ્રશ્ન ખાલી ભરૂચનો આવીને ઉભો રહે છે, એટલે ભરૂચમાં ચૈતર વસાવા એક લોકપ્રિય નામ છે, આદિવાસીઓની અંદર કામ કરનારો માણસ છે, એટલે એના માટેની શક્યતા વધારે છે. બાકીની 25 બેઠકો તો ભારતીય જનતા પાર્ટી જીતશે એવું મારું પોતાનું અવલોકન છે.
ગઠબંધનની ગોઠવણ તો થઈ ગઈ છે, હવે આગામી સમયમાં લોકસભાની ચૂંટણીને લઈને પરિણામ કેવા પ્રમાણેનું આવે છે તો આવનારો સમય જ બતાવશે. રાજેશભાઈ, યોગેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે પ્રમાણે આપણે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરી, Gujarat ના રાજકારણને લઈને ચર્ચા વિચારણા આગળ પણ યથાવત રાખીશું. અત્યારે હાલના Zero Hour કાર્યક્રમ જે આપશો. નમસ્કાર.